સૌરાષ્ટ્રના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે રશિયાના વેપારીઓનું આગમન થયું હતું. વિખ્યાત રશિયન ચોકલેટ કંપની સ્નિકર્સના પ્રતિનિધિઓ મગફળીની ખરીદી માટે અહીં આવ્યા હતા. મહારાષ્ટ્રના પૂનામાં 2000 કરોડનું મૂડીરોકાણ કરનાર આ ચોકલેટ કંપનીની મગફળીની વાર્ષિક જરૂરિયાત 4 લાખ ટન જેટલી છે. કંપની વિશ્વના 30 દેશોમાં પ્લાન્ટ ધરાવે છે અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાંથી મગફળી ખરીદવાની પ્રક્રિયામાં છે. જો આ સોદો પાર પડશે તો ગોંડલની મગફળી ચોકલેટ બારનો ભાગ બનીને વિશ્વભરમાં પહોંચશે. યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ આશા સેવી હતી કે આંતરરાષ્ટ્રીય કંપની આવતા ખેડૂતોને બહેતર ભાવ મળશે.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે રશિયાના વેપારીઓ મગફળી માટે આવ્યા હતા. આમ તો એ કંપનીના ઓનરની ટીમ હતી. સ્નીકર્સ ચોકલેટ જે વર્લ્ડની મોટામાં મોટી ચોકલેટ બનાવતી કંપની છે, એમની આખી ટીમ હતી. એ લોકોએ પુણેની અંદર 2000 કરોડનું રોકાણ કરી અને બહુ મોટો પ્લાન્ટ કર્યો છે અને ત્યાંથી વેપારીઓ વર્લ્ડના 30એક દેશની અંદર એમના જ્યાં પ્લાન્ટ છે ત્યાં મગફળી લઈ જવા માટેનું, એવા માટે એ ગોંડલ માર્કેટિંગ યાર્ડ પસંદ કરી અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આખી ટીમ એ લોકોની આવી હતી. અને અમારા માટે પણ ખૂબ જ આનંદની વાત છે કે વર્લ્ડની સૌથી મોટું મગફળી જેની રિક્વાયરમેન્ટ છે, અંદાજિત 4 લાખ ટન જેવી મગફળી એને વાર્ષિક જોઈ છે અને વર્લ્ડના કેટલાય દેશમાંથી જે મગફળી લે છે, એ લોકો વેપારીઓ આપણે ત્યાં આવ્યા અને આપણા માટે ગૌરવની વાત છે, આપણા ખેડૂતનો માલ આવી વર્લ્ડની સૌથી મોટી બ્રાન્ડની અંદર જો આપણો માલ જાય તો આપણા ખેડૂતોને પણ ફાયદો થાય. અને ધીમે ધીમે માર્કેટિંગ યાર્ડ આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એ લેવલે લઈ જાય છે અને આપણે હજી એવા પ્રયત્ન કરી છે કે વર્લ્ડની તમામ મોટી મોટી કંપની ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે, આજુબાજુના ખેડૂતોને અને આપણા ખેડૂતોને સૌથી વધારે ફાયદો થાય એના માટે આપણી ખૂબ જ ઈચ્છા અને અપેક્ષા પણ હોય. તો આજે આપણા માટે ખૂબ જ આનંદની વાત છે કે છે કે રશિયાની કંપની અને રશિયાના લોકો એ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મગફળી માટે આવ્યા, એના માટે આપણા માટે ખૂબ જ આનંદની વાત છે.